જમીન પર તેની સુરક્ષાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, પરંતુ હવે ભારતે સમુદ્રમાં પોતાની તાકાત વધારવાનું શરૂ કરી દીધું છે. ભારતે આંતરરાષ્ટ્રીય જળમાં ચીનનો સામનો કરવા માટે નૌકાદળની તાકાત વધારવાનું શરૂ કર્યું છે. ભારતે તેની એક સબમરીન પડોશી દેશ શ્રીલંકામાં મોકલી આપી છે. ભારતીય નૌકાદળની સબમરીન આઈએનએસ કરંજ ગુરુવારે શ્રીલંકા પહોંચી છે. આ સબમરીન રવિવારે શ્રીલંકાના 76માં સ્વતંત્રતા દિવસની ઉજવણી પહેલાં અહીં આવી છે, જે ચીન માટે એક મોટો સંદેશ છે. આ સબમરીન શ્રીલંકામાં 2 દિવસ રોકાશે, જેનું નેવી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીલંકાએ કહ્યું કે આઈએનએસ કરંજ 67.5 મીટર લાંબુ છે અને તેમાં કમાન્ડર અરુણાભાના નેતૃત્વમાં 53 લોકોનો ક્રૂ છે. શ્રીલંકાના મીડિયા અનુસાર આઈએનએસ કરંજ 5 ફેબ્રુઆરીએ રવાના થશે. તે ભારત અને શ્રીલંકા વચ્ચેના મજબૂત દરિયાઈ સંબંધોનું પ્રતીક છે. ભારતની સબમરીન એવા સમયે શ્રીલંકા પહોંચી છે જ્યારે ચીનનું કથિત સંશોધન જહાજ માલદીવ જઈ રહ્યું છે. ચીનનું કથિત જાસૂસી જહાજ જિયાંગ યાંગ હોંગ 3 હિન્દ મહાસાગરમાં પ્રવેશી રહ્યું છે. આ જહાજ માલદીવમાં રોકાશે. ભારત સાથે માલદીવના સંબંધો તંગ છે, તેવી સ્થિતિમાં આ જહાજ ભારતની નજીક આવવાથી માલદીવ સાથેના સંબંધો વધુ તંગ બની શકે છે. આવા જહાજો પહેલાં શ્રીલંકાના દરિયાકાંઠે રોકાતા હતા. જિયાંગ યાંગ હોંગ 3 પણ શ્રીલંકામાં રોકાવાનું હતું, પરંતુ ભારતના વિરોધ બાદ ડિસેમ્બર 2023માં શ્રીલંકાએ તેના પાણીમાં વિદેશ જાસૂસી જહાજો પર એક વર્ષનો પ્રતિબંધ લગાવવાની જાહેરાત કરી હતી. ચીની જાસૂસી જહાજ આવે તે પહેલાં ભારતે શ્રીલંકામાં સબમરીન મોકલી છે, જે એક મોટો સંદેશ છે. ભારતે હવે દુનિયાને પોતાની નૌકાદળની તાકાત બતાવવાનું શરૂ કરી દીધું છે. લાલ સમુદ્રમાં વિદ્રોહીના ખતરાને જોતા ભારતીય નૌકાદળને હિન્દ મહાસાગરમાં જહાજોની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવી રહ્યા છે. યમનના હુથી બળવાખોરો એ ઇઝરાયેલના જહાજો પર હુમલો કરવાની ધમકી આપી હતી. ભારતે તેના જહાજોની સુરક્ષા માટે 3 માર્ગદર્શિત મિસાઇલ વિનાશક અને રિકોનિસન્સ એરક્રાફ્ટ મોકલ્યા છે. ભારત ઘણા જહાજોને હાઇજેક થતા બચાવે છે. તે દુનિયામાં તેનો પ્રચાર પણ કરી રહ્યું છે.